જય સોમા, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. અત્યારમાં ટાઈમ થઈ ગયો છે સવારના 9:30 અને યુગરાજ ગયો છે બા ભેગો બહાર અને પપ્પા ગયા છે કામથી અમરેલી. હવે યુગની મમ્મીની અપડેટ લઈ, શું કરે છે અત્યારે? ઓહો હો હો, કપડાં ધોવાનું ચાલુ છે અત્યારમાં. હે,
નળ આવે છે ને તો ધોવાઈ જાય.
નળ આવે ત્યાં ધોવાઈ જાય. હે,
યુગને ક્યાં લઈ ગયા તું?
યુગને લઈ ગયા બહાર મમ્મી.
કોની?
આમ ગામમાં ગયો છે, મોટા સુધી એક જગ્યાએ જવાનું હતું ને એટલે.
મેં કીધું યુગ રમતો નથી, ક્યાં ગયો?
આજ તો અમારે જ્યોતિતાને નીંદરના ખોખા કાઢ્યા, એટલો બધો હૂતો છે, કયું નો હૂતો છે, હજી ઉઠ્યો નથી. તો પેલા એને ઉઠાડી. એ જુવાન, એય એટલે ઉઠ. એટલે આજ તો આ સારું સુઈ ગયો. હું જ્યોતિ, એ જ્યોતિ, જ્યોતિ, ઉઠ ઉઠ હવે.
હું
એ ભાઈને અમે મોડે સુધી હુવા દઈ કે ખોટું કામ ન હોય, શું કામ ખોટો ઉઠાડવો જોઈએ? એટલે ઘડીક સૂતો હોય તો એને નીંદર થાય તો થોડોક આરામ રહે ને તો સારું.
ઓલું ગોદડું એક ધોવામાં દઈ જવાનું, પાણી આવે ને તો ધોઈ નાખ.
યુગનું ને તારું
એટલે ઓલું યુગને તાવ આવ્યો હતો ને એટલે સેજ ધોઈ નાખ.
આ તાલ દઈ જાવ હમણાં. તો એ લો આપકા ગોદડા લો.
યુગનું છે, તાવ આવ્યો હતો ને એટલે ધોઈ.
તાવ આવ્યો તો એટલે ધોઈ નાખવું પડે ને, ધોઈ નાખ બીજું. હું ફાઇનલી બા અને યુગભાઈ આવી ગયા છે બહારથી. જય માતાજી. યુગભાઈ આવી ગયા?
જય મોગલ.
જય મોગલમાં. આવી ગયા?
આ બહાર ગયો હતો ને હોમ પડ્યું હતું, એમાં બેહવું હતું એને.
હે, તો બેહાર આવી ને ઘડીક.
હા, પપ્પાને કે હોમ હતું ને, પણ દરવાજો બંધ હતો, કેમ બેહવું અમારે?
હમ હતું હે. વળી પાછા બહાર ગયા હતા બહાર. અને આ જો ટ્રેક્ટર હું લઈ આવ્યો,
જો રમકડું લઈ આવ્યો, હાવજનું પિંજરું જો.
ખટારો લઈ આવ્યો. હાવજનું પિંજરું છે હે યુગભાઈ?
હા જો, આ લઈ આવ્યો.
ઘોડો નતો?
ઘોડો એ નથી, બહાર ગયા છે એટલે એ આવે તો દે.
ઠીક,
આવો જો, આમાં હાવજ પૂર્યો છે
હાવજનું પિંજરું લઈ આવ્યો જો ભાઈ. તો ઘડિયાળમાં વાગી ગયા છે 11:45 અને મસ્ત મજાની ગરમ ગરમ તડકાવાળી બપોર થઈ ગઈ છે. આમ જો કેટલો બધો તડકો છે, વાદળા છે તો અટાણે બફારો બહુ ઝાઝો છે. પપ્પા આવી ગયા છે અમરેલીથી, એટલે યુગભાઈ પપ્પાની હારે મસ્તી કરે છે. હવે આખો દિવસ પપ્પાની હારે રહે ભાઈ.
એટલે કજિયા ખોટા વેન કરે.
હા, કજિયા કરે, આપણને પકડે છે તો.
અને તાર પપ્પા આવે ને એટલે બે પગ પકડી લે, એને એમ કે હજી વયા જાહે તો ઓલાય બહુ જ કરે.
હા હા.
હું બહાર લઈ ગઈ રમવા અને પછી ઘરે આવે ને તો કેવા વેન મળ્યો કરવા.
જય માતાજી.
જય માતાજી ભાઈ.
અમે શું છે, વિચાર તો હતો નાવાનો, બરોબર, પણ હવે યોગ જણાતા નથી અને હજી નક્ષત્ર ખરાબ હાલે છે અને સોઘડિયું જોયું તો સોઘડિયું સારું નથી.
હા હવે ભાઈ નાય લેની હું કામ હવે ખોટી એવી કરીશું.
નાવું તો છે પણ હવે થોડુંક સોઘડિયું સારું બેહે 12 વાગ્યા પછી નાય એમ. ત્યાં સુધીમાં કંઈક ગરમી થઈ જાય.
એમ તો અટણ ના તો શું વાંધો હવે?
અત્યારે નાવામાં થોડુંક શું છે કે ડાઉન થઈ જાય છે. ખાઈ લઈ પછી જરાક આપણે શક્તિ આવે પછી નાઈ લઈ.
હું ઠીક, અત્યારે શક્તિ સ્ફૂર્તિમાં નથી પૂરી.
સ્ફૂર્તિમાં નથી, કારણ કે ગરમી બહુ છે ને એટલે એન્જિન તપી જાય છે.
પણ નાઈ લ્યો તો સ્ફૂર્તિ આવી જાય ને.
હા, નાઈ લો એટલે પૂરતી આવી જાય.
એમાં એવું છે કે ભાઈ સવારનો કાંઈ નાસ્તો કરતો નથી, ખાલી ચા દૂધ થોડુંક પી લે છે, એટલે એનું શરીર થોડીક એને અડપ ન હોય એટલે અત્યારમાં ન નાય, પછી બપોરે જમીન પછી નાય. એનું ભાઈનું એવું કહેવાનું છે. તમને બધી છૂટ છે, તમને જેમ મોજ આવે ને એમ કરવાનું. તમારે જ્યાં ફરવા જવું હોય તો તમે કહી શકો છો.
ફરવા જવાનું સપનું આવ્યું હતું મને.
હા.
આપણે ક્યાંક જાતા હતા એવું કંઈક, એટલે બેઠા બેઠા ચર્ચા કરતા હતા ક્યાંક જાય એમ, એવું સપનું હતું.
હા, તો તને છૂટ છે, તું તારે તું મોજ આવે ને ત્યાં કે ત્યાં આપણે જઈએ.
ના તો જાહું ક્યાંક જાહું, તમે જે રીતે વિચારો પછી ક્યાંક જાય.
તું કે ત્યાં, હું કહું ત્યાં નહીં.
હવે કંઈક ડિસ્કસ કરીશું આગળ ઉપર, બરોબર ને?
હા, મારે તો ભાઈ કે અહીંયા લઈ જાવો છે ફરવા, પણ એ એના નિજ આનંદમાં હોય છે, ક્યારેક કે ને ક્યારેક ન કે, એવું છે બધું. એટલે કે તો લઈ જાવો છે ફરવા.
એ ટાઢી રાત થાય ને પછી તમારે બે ભાઈ જ્યાં જવું હોય ત્યાં ફરી આવજો તમે.
હું તો કહું જ છું મમ્મી, પણ હવે એ નથી કહેતો કે.
પણ એના ગરમીમાં ત્રાહી જાય છે એટલે એને શું કરવું?
ગરમી બહુ છે હમણાં.
હા, પછી જ્યાં જવું હોય ત્યાં જાજો, બધી આંટો મારજો.
તમને લઈ જવા છે ક્યાંક?
હા, એક દિવસ હા, આપણે મા દીકરો થઈને જાવ તો હા હા, યુગ નાનો રહ્યો ને એટલે એને ન ફેરવા જાય, આપણે જવું જોઈએ.
એમ ને? પાકું ને? મેં સોમનાથ ગયા હતા ફરવા, નીરવ આવ્યો હતો, તો એ તમે અગાઉના વિડીયોમાં જોયું હોય છે. તો તઈ ભાઈને મેં કીધું હતું કે હાલ અમારી ભેગો, પણ જો કે એ સાચો હતો. ટુ વ્હીલમાં જાય તો વળી પાછા બીમાર પડે અને વળી પાછું દવાખાને જવું પડે. એ કરતાં ક્યાંક શું થાય કે ગરમી થોડીક ઓછી થઈ જાય ને પછી જાય તો વાંધો નહીં.
બીમાર તો તમે બે પડી ગયા હતા, નીરવે પડી ગયો તો પાછો માનવા નહોતો દેતો કે હું બીમાર છું, હાલો પાછા ગયા બીજા દિવસે.
હા, થોડાક થોડાક થાક તો લાગે ને ભાઈ, કઈ હા એમ.
કારણ કે એક દિવસમાં ટુ વ્હીલમાં જવું અને આવવું એટલે થાક તો લાગવાનો જ છે, કે આપણે મશીન તો નથી. ટુ વ્હીલ તપી જાય છે તો આપણે તો તપી જ જવાના
કોઈ દી બપોરે હુવે નહીં, એને બદલે આવી એ કે મને જ્યોતિભાઈ અડધી કલાક પછી ઉઠાડજો.
<laughs>
હુઈ ગયો, ઉઠે જ નહીં.
મેં થાકી ગયો તો.
પછી સાંજે ઉઠ્યો ને બે આંખને તો કે ઇન્દુબા મને કેમ દેખાતું નથી આંખે? તો એ ભાઈ આ રાત પડી ગઈ દી આંખમાં એટલે કેમ દેખાય.
<laughs>
છે ને. એની ઘણી વસ્તુ ભૂલીને અહીંથી ગયો છે. જો પેલા તો
એમાં કેવું થાય, નીરવ ગમે તે અહીંયા આવે ને તો કાંઈક ને કાંઈક ભૂલીને વયો જ જાય, અને પછી ફોન કરે કે હું આ વસ્તુ ભૂલી ગયો છું, ત્યાં તમે જોવો, અને અહીં પડ્યું જ હોય.
2 દિવસ પહેલા એના પપ્પાનો ફોન આવ્યો કે પટ્ટો અહીંયા પડ્યો છે, તો પટ્ટો હતો.
હા,
વળી પાછો કાલે રાત્રે ફોન આવ્યો કે એનું પેન્ટ ભૂલી ગયો છે, તો પેન્ટે અહીંયા છે. હવે બીજી શું વસ્તુ હોય છે મને ખબર નથી, પણ હજી હશે એવું લાગે છે.
આ નીરવનું પેન્ટ છે અને આ એનો બેલ્ટ છે, બે ભૂલી ગયો છે નીરવ. પાછું એના યુનિફોર્મનું છે પેન્ટ, એટલે એને મોકલવું પડશે હવે ભાવનગર. મમ્મી અહીંયા માતાજીવાળા રૂમમાં આવ્યા છે, વાઈટું પલાળે છે.
આ માતાજીનું વાટ્યું હારેથી કરેલું અને પલાળી દો.
પણ જો માતાજીને કરવાની હોય, બાપા સીતારામે, પીર દાદાને ધૂપ કરવાનો હોય.
હા, ગમે ત્યાં મંદિરે જાય ત્યાં આપણે કરવાનું હોય.
હા, એટલે અહીંયા તો આપણે ખાસ કાયમી કરવાનું જ હોય બાપા સીતારામને, માતાજીને. તોય ડાબલી ન ભરાણી, હજી મારે વાટું કરવાની બાકી છે, પણ એટલી પલાળી દીધી.
તો બપોરના વાગી ગયા છે 12:30 અને પપ્પા અને યુગરાજ બે ગયા છે બહાર, ત્યાં અમે પેટ પૂજા કરી લઈ. આજ બપોરામાં આવું કંઈક છે: બટેટાનું શાક, રોટલી, મરચાં, ડુંગળી, દાળ, ભાત અને ઠંડી ઠંડી છાશ. કોરા ભાત ઉલાળે છે ભાઈ. યુગભાઈ, મમ્મમ ખાવ છો તમે? એરો બધો અહીંયા બેઠો છે જમવા, આપણે તો જમી લીધું છે.
હાલો હરિહર.
હરિહર હરિહર. મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે અને બાથરૂમમાં બીજી વાર આટો મારી આવ્યો છું અને અમારે યુગરાજભાઈ ઉઠી ગયા છે. જો ટબુડી અત્યારે મમ્મીને કામ કરાવે છે. ઘઉં સાળે છો હે ભાઈ? તું ઘઉં સાફ કરશો?
દીકા ઉઠી ગયા? હે, જાગી ગયા? કાંઈ મોમમ ખાધું? જ્યુસ પીધું? જ્યુસ
જ્યુસ પીવું છે તારે? જ્યુસ?
હે ભાઈ, તે જ્યુસ પીધું? એવું હું આ નળી સાફ કરવા ગઈ હતી તો દાદાનો અવાજ નો સાંભળે. હે દાદા, એ દીકા,
એ સીધો ઉઠીને બેસી ગયો.
દાદા મમ ખાધું? હે
હોય તે મારું બેટું મારવા શીખવું છે. આ ભાળી છે મારું એક લે હાથ કહી દઉં પપ્પાને મરાય કોઈ દી.
નહીં નહીં નહીં.
ચૂપ
બસ હો હવે.
ચૂપ.
આ કહી દે યુગ, આ કહી દે હો.
જો જો ઓઠ નીકળો, ઓઠ નીકળો.
આ કહી દે નહીં.
જી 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 જી. મારું બેટું સડતું જાય છે. આમ જોતો, આમ જોતો, મને મારે છે. કહી દો હાથ ડાયો ડાયો થઈ જાય છે, નકર હાથ કહી દે. આ ભાળી છે અહીંયા ગાલ ઉપર આમ કરીને આમ મારી આમ.
એ બાપા નહીં.
પાછા મમ્મીએ ઘઉં લઈ લીધા. હે મમ્મી, આ ઘઉંમાં છે હું એવું ત્રણ જણાએ બદલાવ્યા
આ હીરો એટલા સારા છે તો થોડા તાર પપ્પા ચાલતો હતો,
તો
પછી હીરો ચાલતો યુગ નહીં કરવા દેતો, એટલે હું ગઈ હતી ગામમાં સમાચાર પૂછવા ગઈ હતી.
યોગ નથી કરવા દેતો. હા.
એટલે મેં ઠીક ઘઉં હમા હીરા કરે.
આજ તમે હમાસાર પૂછવા બે વાર ગયા
સમાચાર પૂછવા નહીં, એક મોઢા સુધી ગયા હતા અને આજે તે મોઢા સુધી તે સમાચાર પૂછવા, એટલે ઘડીક વાર બેઠા.
નહીં, મોઢા સુધી ગયા હતા કેમ માની બેન? ઠીક.
મને ખબર જ હતી, મેં યુગ તોફાન કરતો હશે, કાંઈ કામ નહીં કરવા દેતો હોય. એટલા ઘઉં હિરલે સારા, હવે એટલા છે, હજી સાળવાય છે ને હમાય કરવાના છે મારે.
સારું કર્યા રાખ. એ આમ જો ગયો. અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છે જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઇબ કરી દેજો પાછા.